અમદાવાદ શહેરના રિલીફ રોડ પર આવેલી SV કોલેજમાં આજરોજ સવારે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ મોડા આવતા કોલેજનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હોવાને લઈને વિદ્યાર્થીઓએ માથાકૂટ કરી, જેને લઈ પોલીસ બોલાવવી પડી હતી. જોકે કોલેજ દ્વારા બાદમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ દરમિયાન કોઈ ઘર્ષણ ન થાય તે માટે કોલેજમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. SV કોલેજમાં અત્યારે કોમર્સની સેમેસ્ટર 4 અને 6ની ઇન્ટરનલ પરીક્ષા ચાલી રહી છે. ગઈકાલથી પરીક્ષા શરૂ થઈ હતી, જેમાં 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં બે પેપર લેવામાં આવે છે. ત્યારે સવારે કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષા શરૂ થયાના 10થી 15 મિનિટ બાદ કોલેજ પહોંચ્યા હતા, જેથી કોલેજ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો. કોલેજમાં પ્રવેશ આપવામાં ન આવતા કોલેજ બહાર વિદ્યાર્થીઓએ માથાકૂટ કરી હતી, તેમજ વિદ્યાર્થીઓએ જ પોલીસે જાણ કરી હતી. તો બે પરીક્ષામાંથી મોડા આવેલા વિદ્યાર્થીઓને એક પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા ન હતા અને બીજી પરીક્ષા વિદ્યાર્થીઓએ આપી હતી. આ દરમિયાન કોલેજની અંદર અને કોલેજ બહાર કોઈ ઘર્ષણ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અમે મોડા આવ્યા તો કોલેજનો દરવાજો બંધ કરી દીધો હતો, જ્યારે કોલેજમાં આચાર્ય પણ હાજર ન હતા. ત્યારે આ સમગ્ર મામલે કોલેજ પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓ ગઈકાલ મોડા આવ્યા તે ચલાવ્યું તો આજે પણ વિદ્યાર્થીઓ મોડા આવ્યા હતા, જેથી પ્રવેશ આપવામાં આવ્યો ન હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.